તો રામ રામ દાયરાને, સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, દેખાતું જ છે તમે દેખાય જ ને, થોડો કઈ અંધારું છે. આપણે જો બંસીબેન વાહ ઊભા છે, આપણે બંસીબેન ટારા જઈ. બંસીબેન બોલો તો ખરા કાંઈ. એ બંસીબેન, બંસીબેન, હા બંસીબેન બોલો ને. તો બંસીબેન તો અહીંયા ગયા કે તું જવા દે નહીં કે કાયમ હવાના પોરમાં કે વિડીયો ચાલુ કરીને કેવું ઊભો આવી જાય, આવી જાય, તું આવી જાય, વાયરલ થઈ જાય હજુ ખેરા. તો હવે આપણે લાગી હતી ભૂખ, હવે નાસ્તાનું ટાણું થઈ ગયું છે. હાલો આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લઈ. તો આપણે નાસ્તાનું જ બાનું હતું. આપણે હે ને સવારના પોરમાં ઘીનગર જ જોઈ લેવાનું વાટકાન તરામાં, પણ ઘીનગોળ જોઈએ એટલે જોઈ. હાલો આપણે નાસ્તો કરી લઈએ. તો આપણે મસ્ત મજાનું ઘીનગર ખાઈ લીધું છે અને હવે આપણે જઈએ દુકાનમાં, એટલે બાપા એને ખાઈ લઈએ. હાલો આપણે જઈએ હે દુકાન. તો આપણે આવી ગયા એ દુકાનમાં અને આપણા રાજાની ગાદીએ બેસી ગયા હે.
ઘર ભેગું થાને ભાઈ.
હમણાં આપણી દુકાન હે ને ખાલી થઈ ગઈ હતી, વળી હરતી ભરતી હે ને કરી છે દુકાન. તો દુકાનેથી હે ને બાપાએ રજા દઈ દીધી કે જા તું વાળીએ. અહીંયા હે ને આપણા ગાર ફોરવાનો હાલે છે, આ ગાર ફોરી અને આપણા ઉકેડામાં નાખવાનું છે. તો એ કે તું જવા દઈ કે ત્યાં વાળીએ. તો આપણે હે ને અહીંયા વાળીએ આવી ગયા હે અને હાલો આપણે નાખવા માંડી ગાર. તો આપણે ચાલુ કરી દીધું હે, કરવું પડે ભાઈ, બધા એનો ટાઈમ આવે. તો આને ધોઈડતા જવું ઉડે તમે, આ કરવું પડે, શું કરે.
કાયા જો ગડો ઠઠડિયો મથા ભરે પ્યો માલ એન કાયા જો.
તો બપોર થઈ ગયો છે અને હજી આપણો આ ગાર નખાણો નથી. આપણે હે ને ઉકેડામાં જ નહીં પણ અહીંયા ઢીગલી કરી નાખી, ઉકેડા સેટ પોલો થઈ જાય. અને આ ગાર તા તમે જો હજી ઘણીનો છે અને આ પાણા બહુ આમાંથી નીકળે છે. તો હાલો આપણે જઈ ઘેરે. હજી એટલો ગાર નાખવાનો છે આપણે, પાણા બહુ છે, ગાર નથી ને એટલે પાણા છે, જોતા પાણા અને ધૂળ એટલી જ નીકળે. તો હાલો માઈ ગયા, તડકો તો જો પડે, આપણે જઈ ઘેરે. તો વળી આપણો વારો હે ને દુકાને આવી ગયો છે અને આપણા ગામમાં મોલ ભરાણો, જારો તને દેખ મોલ ભરાણો છે અમારા ગામમાં, બહુ મોટામાં મોટો. તો મોલ તો નહીં પણ ગુજરી ભરાણી દર ગુરુવારે ભરાય છે. અને હવે આપણે વિડીયોને વિરામ આપી, તો ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરી દેજો, એટલે આવા નવા નવા વિડીયો જોવા મળે. કા કરણભાઈ?